પાટણના હારીજના Jalaram Mandir ખાતે રવિવારના રોજ વઢિયાર પંથકના 18થી વધુ ગામના લોહાણા પરિવાર કે જે હાલ સમગ્ર દેશમાં જુદા જુદા શહેરોમાં સ્થાયી થયા છે, તેવા સમગ્ર વઢિયારી લોહાણા પરિવારો પોતાની સંસ્કૃતિ, વતનની વાતોને તરોતાજા કરવા માટે વઢિયારી વંદના સાથે સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Harij ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા જાનકીદાસ બાપુએ પોતાના આશીર્વાદ પાઠવતા જણાવ્યું હતું કે સમાજ ભેગો થવો સારી બાબત છે, પરંતુ ભેગા થયા પછી સમાજે ભેગા રહેવું ખૂબ જ જરૂરી હોવાનું જણાવી વઢિયાર વંદના સાથે આયોજિત સ્નેહ મિલન સમારોહના આયોજનની શુભેચ્છા સાથે આશીર્વાદ પાઠવ્યા હતા.
Harij ખાતે સમગ્ર પ્રદેશને વઢિયારના નામથી ઓળખાય છે. એ પ્રદેશના સૌ રઘુવંશી ભાઈઓ એક સમાજની ભાવના પ્રગટાવવા માટે, પરસ્પર આવકારવા માટે સ્નેહ મિલનના કાર્યક્રમ માધ્યમથી સૌ આજે મળ્યા છે. ત્યારે એક સાધુ હૃદય સૌ મળે, પરસ્પર ભાવથી મળે, લાગણી પ્રેમથી મળે, આદરથી મળે, સ્વીકારથી મળે અને એથી એક મારી પ્રસન્નતા પણ વ્યક્ત કરું છું. આજ સૌનો ઉત્સાહ જોયો, સૌનો આનંદ જોયો, એ આનંદથી ફરી ફરી મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. ઘણું બધું આની સાથે જોડાયેલું હોય છે. સમાજ સંગઠિત બને, વિચારના આદાન પ્રદાન થાય અને એ રીતે એક ભવિષ્યમાં શું કરી શકાય એવા વિચારનું પણ આ સાથે વાવેતર થાય છે.